Hello, ready.
નમસ્કાર મિત્રો, દારૂબંધીની અરજીઓ તો તમે ઘણી વખત સાંભળી હશે, દારૂબંધી કરવાના પ્રશ્ન પણ તમે સાંભળ્યા હશે. સરકારો તરફથી પણ દારૂબંધી કઈ રીતે કરવી, શું કરવી, કેમ પકડવા, શું કરવું, આ છે તે છે, બધી વાતો તમે સાંભળી હશે. વ્યક્તિગત પણ અરજીઓ થતી હશે. કોઈ બુટલેગર એકબીજાના બુટલેગરોના વિરોધમાં પણ કોઈ અરજી કરતો હશે, કોઈ સ્થાનિક તંત્ર અથવા તો કોઈ વ્યક્તિગત અરજીઓ થતી હશે. પરંતુ આજે મારે તમને એ બતાવવું છે કે આ gujarat રાજ્યના ગૃહમંત્રીને એક ગામડાના જે સરપંચ, ઉપસરપંચ એ પોતાના ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર દારૂબંધીની અરજી કરે છે. આવું તમે ભાગ્યે જ ક્યાંક સાંભળ્યું હશે. અને ઉના તાલુકામાં બુટલેગરોના જોર બહુ આસમાને પહોંચ્યા છે એ પણ તમે જાણતા હશો. કદાચ બુટલેગરો નીકળતા હશે, દારૂ લઈને નીકળતા હશે તો કોઈ પકડતા હશે, કોઈના માણસો હશે, કોઈ જવા પણ દેતા હશે અને કોઈએ હપ્તા પણ દીધા હશે તો પણ જવા દેતા હશે. અને અહીંયા ઉના તાલુકામાં તો સૂત્રો અનુસાર એવું પણ જાણવા મળે છે કે અહીંયા સેક્શન ચાલુ હશે, સેક્શનો લઈને પણ કોઈ દારૂ ધંધો કરતા હશે. પરંતુ આજે મારે તમને વાત એ કરવી છે કે ઉના તાલુકાના સામતેર ગામ છે. સામતેર ગામના ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર આપણા રાજ્યના ગૃહમંત્રીને, gujarat રાજ્યના ગૃહમંત્રીને એક અરજી કરવામાં આવે છે. કેના દ્વારા કરવામાં આવે છે? સરપંચ, ઉપસરપંચ એમના દ્વારા કરવામાં આવે છે કે ભાઈ અમારા ગામમાં દારૂબંધી કરો, નહીંતર યુવાન ધન ખતમ થઈ જશે. કારણ કે અરજીમાં ચોક્કસપણે એને ઉલ્લેખ કર્યો છે કે દારૂ પીવાથી, દેશી અને ઇંગ્લિશ દારૂ પીવાથી અમારા ગામમાં 5થી 6 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. તો એ દારૂબંધી કોણ કરશે? આપણી સાથે સામતેર ગામના ઉપસરપંચ હાજર છે, એમને જ પૂછું. શું નામ છે આપનું?
મારું નામ છે ગોહિલ સંજયસિંહ ભીમભાઈ છે. હાલ હું ઉપસરપંચ પદ ધરાવું, સામતેર ગામ ધરાવું છું.
શું કહેજો, આજરોજ આપે જે 25/2024ના રોજે તમે અરજી કરેલી છે કે ભાઈ અમારા ગામમાં દેશી અને વિદેશી દારૂ બંધ કરવા બાબતે, શું હશે આખી ઘટના, શું છે?
મારા ગામમાં છે ને લગભગ ઘણા ઘણા વર્ષથી દારૂ તો વેચાય છે, બરોબર. પણ છેલ્લા 2 માસથી આજે યુવાધનમાં જે દારૂની લત હતી, બરોબર, એમાં જે આજે 5 વ્યક્તિઓ જે મૃત્યુ પામ્યા છે ને, એના કારણે મારા દિલને પણ થોડી ઠેસ લાગી છે કે ભાઈ મારે હું આ ગામમાં એક આગેવાનો તરીકે મારે મારા ગામમાં હવેથી મારા ગામમાં દારૂબંધી મારે કરાવવી છે, બરોબર. તો મારું કહેવું એવું છે ગૃહમંત્રીશ્રીને ને એસપી સાહેબને કે અમારા ગામમાં જે આ સામતેર ગામમાં રામેશ્વરના પાટીએ અને ગુલાબનગર છે, બરોબર, ગામ આ સામતેર 2 છે, ત્યાં ખુલ્લેઆમ જે દારૂ વેચાઈ રહ્યો છે તેને કાયમી માલ ધોરણે બંધ થાય તેવી મારી રજૂઆત છે.
શું કહેશો, તમારા ગામમાં દેશી દારૂ કેટલા પ્રમાણમાં મળતો હશે?
ખુલ્લેઆમ ધોમ મળે છે.
વિદેશી દારૂ ક્યાંથી મળતો હશે?
એ પણ ધોમ જ મળે છે.
શું કહેશો, વિદેશી દારૂ તો આપણા ઉનામાં અને ગુજરાતમાં દારૂબંધી છે, શું કહેશો, વિદેશી દારૂ ક્યાંથી આવતો હોય ખરેખર?
ઉના તાલુકાનું એક એવું ગામ બતાવો કે ત્યાં જ્યાં દારૂ મળતું ન હોય, હરેક જગ્યાએ દારૂ મળે છે. એ તો હું પણ સાક્ષીમાં છે, બરોબર.
શું કહેશો, આ ઇંગ્લિશ દારૂ ખરેખર ક્યાંથી આવતો હોય, તમને શું લાગે છે?
દીવ અથવા બહારથી આવતો હશે અંદાજિત, મારું માનવું એવું છે.
અને હાલ આ દારૂબંધીની વાત કરી, તમે જે અરજી કરી બહુ ચોક્કસ અને સારી વસ્તુ છે કે ભાઈ યુવાધન નાશ ના થાય. અને શું કહેવાય કે ગુજરાતની અંદર દારૂબંધી છે, હર્ષ સંઘવી સાહેબને અને એસપી સાહેબ અને ઉના તંત્ર, પીઆઈ, પીએસઆઈ બધા જને બીટ જમાદારને તમામ આમાં જવાબદાર છે, એ લોકોને ધ્યાન દોરવું જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ. અને આવા લોકોને શું કહેશો, શું માંગ છે આપની?
બસ મારી માંગ એવી છે કે જેમ હું મારા ગામમાં બંધ કરાવું છું એમ આજુબાજુ ગામમાં ને તાલુકામાં પણ આ દારૂ બંધી થવી જોઈએ ને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, એ મારું કહેવાનું
શું કહેશો, કાયદેસરની કાર્યવાહી એમના ઉપર થવી જોઈએ.
જોઈએ.
અને હાલ સામતેર ગામના ઉપસરપંચ આપણી સામે હાજર છે. આજે આ દારૂબંધીની વાત પણ કરીએ તો સામતેર ગામની બાજુમાં એક મસુંદરી નદી કરીને પણ નીકળે છે. અહીંયા રેતીની કોઈ જ લીઝ નથી. ઉના તાલુકાની અંદર રેતીના નામની ખનીજની કોઈ જાતની લીઝ છે નહીં હતી, એ પૂરી થઈ ગઈ છે. તો હાલ રેતીની ચોરી ખૂબ જ પ્રમાણમાં થાય છે. સામતેરની બાજુમાંથી એક મસુંદરી નદી પણ નીકળે છે. શું કહેશો, ત્યાં રેતી રાવણ નદી પણ નીકળે છે.
મસૂદ રાવલ નદીમાં રાવલ
શું કહેશો, ત્યાં રેતી ચોરી કેટલી થતી?
અત્યારે હાલમાં પણ ખનીજ ચોરી ચાલુ છે. મારી વાડીનો રસ્તો છે, મારા પંચાયતનો રસ્તો છે, ત્યાં તદ્દન બે ફાર્મ ખનીજ ચોરી થાય છે અને અમારા ગામના રસ્તાને નુકસાન પણ કરે છે.
શું કહેશો, આપને કોઈ અધિકારીને રજૂઆત કરેલી?
અધિકારીઓ મેં ઝાઝા મારી પાસે ફાઇલ છે, બરોબર. ખનીજ ચોરી બાબતે મેં ઝાઝી રજૂઆત પહેલાં પણ કરેલી છે, છતાં જાણ કરી તો છતાં અધિકારીઓ ખનીજ માફિયાઓ જાણ કરી દે છે કે આ લોકો અરજી કરે તો મેં એમને બંધ કરી ગયો.
શું કહેશો, લેખિતમાં રજૂઆત કરેલી છે?
હું મારી અરજી પછી ફાઇલ કરી દે, પાછા ચાલુ કરી દે, એવું સિસ્ટમ છે બધી આપણી ઉનાની.
આજ ગુજરાતની અંદર એક એવો પ્રશ્ન છે કે અધિકારીઓ જ્યારે ચેકિંગ ઉપર આવે છે ત્યારે અધિકારીઓ ખુદ બુટલેગરોને અને જો ભૂમાફિયા હોય છે તો ભૂમાફિયાઓને જણાવી દે છે કે ભાઈ અમે આવીએ છીએ, તમારું તમારે બધું સકેલી લેવું, અમે સ્થળ ઉપર આવીએ તો એ કોઈ વસ્તુ હોવી જોઈએ નહીં.
નહીં
આ મેઇન પોઈન્ટ એ છે, કેમ કે અધિકારી જ ચોર છે, રક્ષક જ ભક્ષક છે. જે અધિકારીઓને જે ખુરશી ઉપર બેઠેલા છે જે કામ માટે, એ જ કામમાં એ લોકો ચોરી કરી રહ્યા છે કે બુટલેગરો હોય છે તો એ અધિકારીઓ, અને જો ખનન માફિયાઓ હોય છે તો એ અધિકારીઓ એ ખનન માફિયાઓને અને બુટલેગરોને જણાવી દે છે કે ભાઈ અમે આવીએ છીએ, તમે તમારું સકેલી લેજો, કોઈએ અરજી કરી છે ત્યાં અમને કોઈ વસ્તુ ના મળવી જોઈએ, નહીંતર અમે તમારા રૂપિયા લઈને તમને પકડવા પડશે. આ જ મેન મુદ્દો છે. એ શું કહેશો, અધિકારીઓ ખરેખર આવું જણાવી દેતા હોય તો કોઈ રૂપિયા બુપિયા લેતા હોય એવું કંઈ હોય?
એ તો એક તો ખ્યાલ પડી જ જાય ને, ક્યારે પણ થતો હોય, હપ્તો લેતો તો મારે હપ્તો લેતો તો જ મારા ગામમાં દારૂ આવે વેચાતો હોય ને, બાકી હું બંધ કરાવું તો પછી હપ્તો વેચવાનો કે ખનીજ માફિયા.
શું કહેશો, છેલ્લી માંગ તમારી કઈ રીતની છે, શું છે?
મારી માંગ એ છે કે જો આ એક આ ગામડે ગામડે દારૂ બંધી અને જે આ ખુલ્લેઆમ ખનીજ માફિયાઓ જે ખનીજ ચોરી થાય છે એ બંધ થાય. કેમ કે જો આ ખનીજ ભરાઈ જશે બરાબર, તો અત્યારે હાલમાં જે પાણી તંગી આવે છે ને એ આ ખનીજના કારણે આવે છે.
મારું માનવું એવું છે.
શું કહેશો, આજ તમારા ગામ પંચાયતના લેટર પોઈન્ટ ઉપર આવો ગૃહમંત્રીને જે તમે જે અરજી લખી છે, શું કહેશો, હરેક ગામના સરપંચોને આવું કરવું જોઈએ?
પત્ર લખ્યો. મારું માનવું એવું છે કે હરેક ગામડે છે ને આવી જાગૃતતા હરેક સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, તાલુકા પ્રમુખ કે અને જિલ્લા પ્રમુખે પણ આવી આવી રજૂઆતો કરવી જોઈએ, જેથી કરીને આવું કંઈક કોઈ માણસો આગેવાન આવે, આગળ આવે અને લોકોનું હિતનું કામ થાય. ને પ્લસ આજે લોકોમાં જે આ દારૂના કારણે જે બાયું જે વિધવાઓ થાય છે, વિધવા ન થાય ને બંને લોકોનો સંસાર સારો હાલે. મારું માનવું છે.
તો આ હતા સામતેર ગામના ઉપસરપંચ અને એની માંગ છે કે ભાઈ ગામડે ગામડે પણ આવી રીતના અરજીઓ કરો એટલે ખ્યાલ આવે કે ભાઈ આ જે અરજીના આધારે અમારે એક્શન લેવું જોઈએ. બાકી કોઈ અહીંયા અધિકારીઓ એક્શન લેવા તૈયાર નથી. આવી અરજીઓ તો ઢગલાબંધ ઓફિસોની અંદર પડી છે. તો ખરેખર જો આજે ગામ પંચાયતના લેટર પેડ ઉપર આવી અરજી થઈ હોય તો એને એક્શન મૂડમાં આવવું જોઈએ.